પ્રકાશ હરન, પ્રકાશ જૈન છે, એ મારી બિલ્ડિંગમાં હમણાં સુધી રહેતા હતા. હમણાં પછી એ પ્રદ્યુમન રોયલમાં ગયા. એ પ્રદ્યુમન હાઈ ગ્રીન સિટીમાં રહેતા હતા અને પછી પ્રદ્યુમન રોયલમાં હમણાં રહેવા ગયા છે. એ એવું લાગે છે કે માણસ કાં તો ભાગી ગયો છે અથવા તો એ માણસ એમાં બળી ગયો છે. પણ બળી ગયાની સંભાવના મને ઓછી લાગે છે, કારણ કે એની ઓફિસમાં એટલું મોટું નુકસાન નથી થયું. જે નુકસાન બીજે થયું છે એવું ઓફિસમાં નુકસાન છે ને.
પાકાવાળું હતું એ?
હા, એ એ ત્યાં એ હોય તો એ ત્યાં ન હોય, એટલે ભાગી ગયા હોવાની સંભાવના થોડી વધારે પડતી છે કે નાસી ગયા હોય.
હા, ઓકે.
અને જો એ બળી ગયા હોય તો તો એના કોઈ સગાવાલા હોય, કારણ કે એના આખો પરિવાર રહે છે અહીંયા, તો એ પરિવાર એમ જાણ ખરે કે ભાઈ આ આમને કંઈ થઈ ગયું છે આવું, તો એનો ડીએનએ પણ આપે અને એ આખી વાત આગળ થાય. એટલે નાસી ગયા હોય એવી સંભાવના વધારે છે. અને મને એવું લાગે છે કે આવી ઘટનામાં જ્યારે કોઈ નાસી ગયું હોય તો એ પછી હાથમાં આવે એવી સંભાવના બહુ ઓછી હોય, કારણ કે એમને ખબર છે કે આ કેટલી મોટી ઘટના છે, જે થવાનું છે કેટલું પેલું છે. હવે મોરબી દુર્ઘટનામાં જયસુખ શાહ આટલો મજબૂત એટલે આટલો પહોંચતો પામતો માણસ હોવા છતાં એ દોઢ વર્ષે સવા વર્ષે બહાર આવે તો પછી કોઈ પણ આ માણસ હોય એને એમ લાગતું જ હોય કે ભાઈ આપણે કાયદો આપણને છોડશે નહીં અને મોટી બહાર આપણે બહાર બહુ સરળતાથી આવી નહીં શકીએ, એટલે માણસ પછી ન હાથમાં આવે. પણ મારી તો વિનંતી, જો એ ભાઈની ક્યાંક કોઈ મળે તો પણ એ કહેવા જેવી છે કે કાયદાનું કાયદો કાયદાનું કામ કરે, એણે આવી જવું જોઈએ, કારણ કે આ નૈતિક જવાબદારી છે કોઈ પણ માણસની કે આવડી મોટી ઘટના બને તમે ભાગો એ તો તમારી નૈતિકતાની વિરુદ્ધની વાત છે. જો નૈતિકતા હોય તો તો આ હું ચલાવે જ નહીં, એ પછીની વાત છે.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટુની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં, પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય, તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact eight four six zero two five three zero four nine. Visit us now.